નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મંત્રીપદ છીનવાઈ જતા ભાનુબેન બાબરિયાને હવે ગામડા યાદ આવ્યા, ખેડૂતોની ચિંતા થવા લાગી. જીતુ વાઘાણીના નિવેદન પર કોંગ્રેસના પાલ આંબલિયાની પ્રતિક્રિયા, સરકારને કર્યા તીખા સવાલ. 2020ના દિલ્હી રમખાણોમાં સરકાર ઉથલાવવાનું ષડયંત્ર હતું, પોલીસનું સુપ્રીમ કોર્ટમાં સોગંદનામું. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, જિગીશા પટેલની આપમાં એન્ટ્રી. ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર, ખેડૂતો હવે જાતે જ પોતાના ખેતરમાં નુકસાની સર્વે કરી શકશે. પોલીસના ગુનાનો પણ પોલીસ જ બચાવ કરે તો ન્યાય ક્યાંથી મળે? બોટાદ કેસ પર મેવાણીની તીખી રજૂઆત. ચીનનું નવું અવકાશ મિશન, જેમાં ત્રણ અવકાશ યાત્રીઓ સાથે ચાર ઉંદરો પણ અવકાશમાં જશે. બિહારના મુઝફ્ફરપુરની રેલીમાં પીએમ મોદીએ રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ પર કર્યા આકરા પ્રહાર, કહ્યું, બંને યુવરાજો મને ખૂબ જ ગાળો આપી રહ્યા છે. જૂનાગઢના ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાને જાનથી મારી નાખવાની ધમકી મળી, 30 લાખની ખંડણી માંગતા ખળભળાટ મચ્યો. મુંબઈમાં 17 બાળકોને બંધક બનાવનાર રોહિત આર્યનને એન્કાઉન્ટરમાં ઠાર કર્યો. રાજકોટમાં છ હત્યાઓ અને ગેંગવોર બાદ પોલીસ જાગી, લુખ્ખાઓ પર તવાઈ બોલાવવાનો નિર્ણય. ટ્રમ્પનું આશ્ચર્યજનક પગલું, ચીન પરના ટેરિફમાં 10%નો ઘટાડો, અમેરિકા ફરીથી સોયાબીન ખરીદશે, રેયર અર્થ નિકાસ ચાલુ રાખશે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કહ્યું, હવે ગુજરાતના ખેડૂતો એક થશે અને ભાજપને ટાટા બાય બાય કહેશે. ડોનાલ્ડ ટ્રમ્પે મોટી રાહત આપી, ભારતને શાહબાજ બંદર પર યુએસ પ્રતિબંધોમાંથી 6 મહિના માટે મુક્તિ આપી. પુતિન ડોનાલ્ડ ટ્રમ્પને ચીડવે છે, રશિયાએ એક અઠવાડિયામાં બીજા પરમાણુ હથિયારનું પરીક્ષણ કર્યું. સૌરાષ્ટ્ર તરફ આગળ વધતું અરબી સાગરનું ડિપ્રેશન વેરાવળથી 400 કિલોમીટર દૂર. બિહારમાં ભાજપે રાહુલ ગાંધી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, પીએમ મોદીના નેતૃત્વ અંગેના તેમના નિવેદનને અભદ્ર ગણાવ્યું. પાણીની અંદર પરમાણુ સબમરીન ડ્રોનનું સફળ પરીક્ષણ, પુતિનની જાહેરાતથી સમગ્ર વિશ્વને હચમચાવી નાખ્યું. રાહુલ ગાંધીએ કહ્યું, એનડીએએ લોકસભા ચૂંટણીમાં મત ચોરી કરીને સરકાર બનાવી હતી. હરિપુરામાં સબસિડીવાળા ખાતરને બારોબાર વેચવાનું નેટવર્ક ઝડપાયું. રાબડી દેવીએ એક મોટું રાજકીય નિવેદન આપ્યું, બિહારમાં ચૂંટણી બાદ નીતિશ કુમાર હવે બિહારના મુખ્યમંત્રી નહીં બને.
બોટાદથી અમિત ચાવડાનો હુંકાર, તો ગુજરાતમાં નેપાળવાળી થતા વાર નહીં લાગે. પછી અમે તેમનો સફાયો કરીશું. પાકિસ્તાને આપી અફઘાનિસ્તાનને નવી ધમકી, ભારતના પડોશમાં મોટા યુદ્ધના ભણકારા. ચૂંટણી પંચની એસઆઈઆરની મિટિંગમાં પહોંચ્યા ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા, ગુજરાતની જનતાને કરી મોટી અપીલ. ઉત્તર પ્રદેશ સરકારે શેરડીના ખેડૂતોને મોટી ભેટ આપી, શેરડીના ભાવમાં કર્યો વધારો. નાગપુર હાઈવે પર વિરોધ કરી રહેલા સેંકડો ખેડૂતો હવે ધરપકડનો સામનો કરવા તૈયાર, બસુ કડુએ કહ્યું, મરવા માટે પણ તૈયાર. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ રાજ્ય મંત્રીમંડળની બેઠક, અસરગ્રસ્ત જિલ્લામાં તાત્કાલિક ધોરણે સર્વે શરૂ કરવા આપ્યો આદેશ. નેશનલ હાઈવે ડેવલપર્સ માટે નવા નિયમો, દરેક પ્રોજેક્ટનો video હવે youtube પર કરવો પડશે અપલોડ, મંત્રાલયે કર્યો કડક આદેશ જારી. અસમના શ્રીભૂમિ જિલ્લામાં કોંગ્રેસની મિટિંગમાં ગવાયું બાંગ્લાદેશનું રાષ્ટ્રગાન, વિવાદ થતાં પાર્ટીએ કરી સ્પષ્ટતા. સુરતના જાણીતા ઉદ્યોગપતિ રશ્મિન કાશીવાલાએ કર્યો આપઘાત, ઉદ્યોગ જગતમાં શોકનું મોજું. જલારામ જયંતીની ઠેર ઠેર ઉજવણી, વીરપુરમાં ભક્તોનું ઉમટ્યું ઘોડાપુર. અરબી સમુદ્રમાં ડિપ્રેશનને કારણે ગુજરાતમાં આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી. દિલ્હીની કોર્ટે કેજરીવાલની મુશ્કેલીઓમાં કર્યો વધારો, જાહેર સંપત્તિના નુકસાનના કેસની તપાસ ઝડપી બનાવવાનો આપ્યો આદેશ. દિલજીત દોસાંજે અમિતાભ બચ્ચનના પગ સ્પર્શ કરીને ભૂલ કરી, ખાલિસ્તાની ગેંગ થઈ ગુસ્સે અને આપી ધમકી. એકતાનગરમાં પીએમ મોદી પ્રવાસીઓને આપશે ભેટ, 25 નવી ઈ બસોનું કરશે લોકાર્પણ. અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમના નજીકના સહયોગી દાનિશ ચિકનાની ગોવાથી ધરપકડ, એમડી ડ્રગ્સ કેસમાં વોન્ટેડ આરોપી હતો. દિવાળીના તહેવાર દરમિયાન 8 લાખ લોકોએ અંબાજી માતાના દર્શન કર્યા, છૂટા હાથે કર્યું દાન. કેનેડામાં ભારતીય ઉદ્યોગપતિ દર્શન સિંહની ગોળી મારીને હત્યા, લોરેન્સ બિશ્નોઈ ગેંગે લીધી જવાબદારી. ટ્રાફિક ઈ ચલણ દંડ ભરવાની પ્રક્રિયા હવે વધુ સરળ, બીબીપીએસ દ્વારા ઓનલાઈન ચૂકવણી સુવિધા શરૂ. બીએસએફના બે ઊંટ દળ ગુજરાતના મહેમાન બન્યા, 52 ઊંટો સાથે એકતા પરેડમાં ભાગ લેશે. ભારતની હવા બની રહી છે ઝેરી, દેશમાં પ્રદૂષણના કારણે 17 લાખ લોકોએ ગુમાવ્યા જીવ. ટ્રમ્પની દક્ષિણ કોરિયાની મુલાકાત પૂર્વે જ થોડા જ કલાકો બાદ ઉત્તર કોરિયાએ ખતરનાક મિસાઇલનું પરીક્ષણ કર્યું. બ્રાઝિલમાં ડ્રગ્સ માફિયા સામે જબરજસ્ત કાર્યવાહી, 60 ગેંગસ્ટર અને 4 પોલીસકર્મીનું ગોળીબારમાં થયું મોત.
અમદાવાદ પોલીસમાં મોટો ફેરફાર, 83 પીએસઆઈની આંતરિક બદલી, 18ને નવી જવાબદારી સોંપી. મોદીની નીતિ સફળ, એકડી છોડીને ટ્રમ્પનો યુટર્ન, ભારત સાથે વેપાર સમજૂતી માટે અમેરિકા તૈયાર, પીએમ મોદી માટે આપ્યું મોટું નિવેદન. ગુજરાતના રાજકારણમાં મહત્વનો ફેરફાર, ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી અને વાઘાણીને પ્રવક્તા મંત્રી તરીકે નવી જવાબદારી સોંપવામાં આવી. હરિયાણામાં ટળી મોટી દુર્ઘટના, 100 વર્ષ જૂનો યમુના પુલ પર હજારો લોકોએ મનાવ્યો છઠ ઉત્સવ, થોડીવાર બાદ તે ધસી પડ્યો. એમપીના ગ્વાલિયરમાં ઓળખ બનાવી કંડક્ટરે બસ સ્ટેશન પર ખાલી બસમાં એકલી મહિલા પર બળાત્કાર ગુજાર્યો. ચૂંટણી લડવાની જાહેરાતની સાથે જ ખજૂરભાઈ પર આક્ષેપોનો વરસાદ શરૂ. ગુજરાત પર ફરી સંકટના વાદળો ઘેરાયા, ભારે વરસાદ લાવતું અરબ સાગરનું ડિપ્રેશન સૌરાષ્ટ્ર તરફ ફંટાયું. મોદી પર રાહુલ ગાંધીનો મોટો કટાક્ષ, અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે વિવિધ દેશોમાં નરેન્દ્ર મોદીનું અપમાન કર્યું, પણ તેઓ એક શબ્દ બોલી શક્યા નથી. હમાસના ગોળીબારથી ઇઝરાયેલ સ્તબ્ધ, નેતન્યાહુએ ગાઝા પર ઘાતક હુમલાનો આદેશ આપ્યો. પાકિસ્તાનમાં એક ટમેટાની કિંમત 75 રૂપિયા, સાંસદમાં બબાલ, ભારત પાસે મદદ માંગી. સુરતમાં સાત મિત્રોની જોડી તૂટી, નાસિકમાં ફોર્ચ્યુનર પલટી, ત્રણ ગોથા ખાઈને ત્રણ મિત્રોના કરુણ મોત, બેની હાલત ગંભીર. જાતીય શોષણના આરોપી આસારામને મળ્યા નિયમિત જામીન, હાઈકોર્ટે આપી મોટી રાહત.